હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજ સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આજે અમે થઈ ગયા છે હું અને કેશવી મસ્ત મજાના રેડી. કેમ કે રેડી થવાનું કારણ તો એ હતું કેમ કે કેશવીના મામાની ઘરે છે લાપસી, એટલે અમને બોલાવ્યા છે લાપસી ખાવા. એટલે ચાલો અમારી જોડે લાપસી ખાવા. અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં સાત. વિરલના જોવી છે બે સબરીથી ઇંતજાર. વિરલ આવી જાય એટલે હું અને કેશવી અને વિરલ ત્રણેય જઈએ મામાની ઘરે લાપસી ખાવા. ચાલો અમારી જોડે લાપસી જમવા. કેશવીએ જેસીબીનું કરી દીધું છે પાટલી ઉપર પાર્કિંગ અને વ્હીલ ઉપર વ્હીલ નીચે મૂકી દીધો છે મસ્ત મજાનો નાનો એવો પેપરનો કટકો. આ પેપરનો કટકો કેમ મૂક્યો છે નીચે, જેસીબી નીચે?
આ આમાં પેટ્રોલ આવે ને તો એટલે ટીપા પડે.
ટીપા પડે તો કાગળ પર પડે તો પાટલી બગડે ને એટલે.
હમ.
બન્યું તો એવું કે કે દિવાળી પર દેશમાં ગયા તો વિરલની ગાડીમાં થોડુંક પેટ્રોલ નીકળતું હતું, પણ પેટ્રોલ નીકળવાના હિસાબે ગાડી નીચે મૂકી દીધો પેપર. કેશવીબેન જોઈ ગયા એટલે એને પણ એની જેસીબી નીચે મૂકી દીધો પેપરનો કટકો.
મારા મામાના ઘરે લાપસી ખાવા જવાની છે એટલે અમારે રેડી થવાનું છે. અમે મસ્ત મજાની રેડી થઈ ગયા છીએ. અમે મામા ઘરે લાપસી ખાવા જવાની છીએ. હારું છે તમારે જમવા.
મામાની ઘેરે પહોંચતા જ મામીએ રસોઈ કરી દીધી હતી તૈયાર. પહેલાં જ કેશવીને કરી ગોવણીનો કુમકુમથી ચાંદલો. ત્યારબાદ ફરતા ફરતા બધી ગોવણીઓનો વારો આવ્યો અને એને પણ કુમકુમનો ચાંદલો કરી અને ચોખા ચોંટાડ્યા. બધી ગોવણીઓ થઈ ગયું ખુશખુશાલ. કેશવીને તો ગોવણી થવું બહુ જ ગમે, ભલે ને જમવું હોય થોડુંક, પણ એને ગોવણી થઈ અને જમવા જવું બહુ જ ગમે. બધી ગોવણીઓને કુમકુમનો ચાંદલો થઈ ગયો છે અને જો આપણે બધી ગોવણીઓને બેસાડી દીધી જમવા. મસ્ત મજાની બધી બેસી ગયું છે લાઈનમાં. કેશવીના મામી મળ્યા છે બધી ગોવણીઓને પીરસવા. જુઓ જમવામાં મસ્ત મજાની છે આપણી કુળદેવીની લાપસી. બધી ગોવણીઓને આપી ભેટ અને લીધા આશીર્વાદ.